નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 13 સપ્ટેમ્બરને શનિવાર. નજર કરીએ આજની મહત્વની ખબરો પર. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. ભાજપના એમએલએ હાર્દિક પટેલ સામે ફરીથી કાયદાકીય મુશ્કેલો ઊભી થઈ છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા નિકોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસમાં સીઆરપીસીની કલમ 70 હેઠળ વધુ એક ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આ વોરંટ 11 સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યું છે, જે હાર્દિક પટેલ માટે મોટી મુશ્કેલીરૂપ બની શકે છે. ગત 29 ઓગસ્ટે પહેલું ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદની સુનાવણી 10 સપ્ટેમ્બરના રોજ કોર્ટમાં હાજરી ન આપવાના કારણે ફરી એકવાર તેમના સામે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પરથી મુસાફરી કરતા હજારો મુસાફરો માટે રાહતના સમાચાર છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ સ્ટેશન પર ચાલી રહેલા રેલ એન્ડ ડેવલપમેન્ટની કામગીરીના કારણે વટવા, મણિનગર અને અસારવા સ્ટેશન પર કેટલીક ટ્રેનને શિફ્ટ કરવામાં આવી હતી, જેને હવે ફરીથી અમદાવાદ સ્ટેશનથી સંચાલિત કરવામાં આવશે. બાકીની ટ્રેનોની આગામી કેટલાક દિવસો સુધી સાબરમતી રેલવે સ્ટેશનથી જ અવરજવર યથાવત રહેશે. અરબી સમુદ્રના નોર્થ વેસ્ટ ભાગમાં લો પ્રેશર સર્જાયું છે. સાથોસાથ તેને સંલગ્ન વિસ્તારમાં દરિયાની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈ પર સાયક્લોનિક સર્ક્યુલેશન પર જોવા મળે છે. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતમાં તારીખ 14થી વરસાદ માટે આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ તારીખ 14ના સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દીવ, દમણ, દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. જૂનાગઢ જિલ્લા પોલીસમાં મોટી હલચલ મચી છે. જિલ્લા કેદીને અનુચિત સુવિધા આપવાના આરોપમાં પોલીસ હેડક્વાર્ટરના police sub inspector SM Katara સહિત ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં કોન્સ્ટેબલ અનિલ મણવર અને ચેતન પરમાર પણ સામેલ છે. આરોપીઓ પર ફરજમાં બેદરકારી બજાર કરવાનો આરોપ છે, જેના કારણે બુટલેગર રસિક જીણા બામણિયાને જેલમાંથી દીવ કોર્ટમાં મુદત માટે લઈ જતા હોટલમાં રાખવા અને મિત્રો સાથે બહાર ફરવાની સુવિધા આપવામાં આવી હતી. સરકાર દિવાળી પહેલા આ ભેટ આપશે તેવી ચર્ચા ચાલી રહી છે. હવે વાત એમ છે કે ભારત સરકાર ઈપીએફઓ સાથે જોડાયેલા કરોડો કર્મચારીઓને નવી સુવિધા આપવાનો તૈયારી કરી રહી છે. ઈપીએફઓ 3.0નો ઉદ્દેશ્ય કર્મચારીઓને બેંક જેવી સરળ સેવાઓ પૂરી પાડવાનો છે. આવતા મહિને યોજનારી બેઠકમાં ઈપીએફઓ 3.0 પર ચર્ચા કરવામાં આવશે. આ યોજના હેઠળ પ્રોવિડન્ટ ફંડ એકાઉન્ટ હોલ્ડર તેમના પૈસા એટીએમ અને યુપીઆઈ દ્વારા આંશિક રીતે ઉપાડી શકશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.